તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણો બીજો વ્લોગ છે યુટ્યુબમાં. તો આજે તમને મારા પરિવારની ઓળખાણ અપાવીશ, તમને મારા મમ્મી પપ્પા બતાવીશ ને એમના નામ જાણકારી આપીશ. તો શરૂઆત કરીએ નાના ભાઈથી.
તો હેલો ગાઈસ, આ મારો નાનો ભાઈ છે.
અમે યુટ્યુબ પર ન્યૂ ચેનલ ખોલી છે, બધા સપોર્ટ કરજો અને બધાને જય માતાજી.
ચલો મારી મમ્મી બતા.
તો હવે મારી મમ્મી જોડે તમને બતાવીશ મારી મમ્મીને. તો ચલો.
તો હેલો ગાઈસ, આ મારી મમ્મી છે ને આમનું નામ શારદાબેન છે.
મને યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં ગમે ત્યાં પણ વિડીયો બનાવવા હોય તો અમને ફૂલ સપોર્ટ કરે છે, ક્યારેય કોઈ વસ્તુની ના નથી પાડી અમને.
હા,
જય માતાજી, સપોર્ટ કરજો.
તો આ મારો મામો છે ને આ મારા મામાનો નાનો છોકરો છે.
જોજો. તો આનું નામ પ્રિયાંશ છે, બહુ નટખટ છે, આખો દિવસ મસ્તી કર કર કરે, બહુ નટખટ છે, મસ્તીખોર છે. ને અમારા વાલા મામા છે, અમારી જોડે જ રહે, કામ કરે, અમે બધા ભેગા જ છીએ, કોઈ અલગ રહેતું નહીં અમે. તો હવે તમને મારા પપ્પા બતાવી દઉં. ચલો.
લે આમાં તો દે પણ.
તો
ગાઈસ, આ મારા પપ્પા છે ને એનું એમનું નામ કાંતિભાઈ છે.
તો અમે અમે ભેગા જ કામ કરીએ, અમને મારા પપ્પા પણ ફૂલ સપોર્ટ કરે છે, તો તમે પણ સપોર્ટ કરતા રહેજો. તો આગળ તમને બતાવીશું અમે આખા દિવસનો બ્લોગ. અત્યારે તો ખાલી તમને પરિવારની ઓળખાણ અપાવી દીધી છે, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી બધા.